તો Ahmedabad માં વર્લ્ડ ડાયાબિટીસ ડે નિમિત્તે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેતૃત્વમાં મોટો જાગૃતિ અભિયાન યોજાયું, જેમાં અમદાવાદ મહાનગરપાલિકા, ઇન્ટરનેશનલ ડાયાબિટીસ ફેડરેશન અને ફેમિલી ફિઝિશિયન એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે શહેરના વિવિધ જાહેર સ્થળો અને ગાર્ડનોમાં 6 જેટલા ખાના પર મફત સુગર સ્ક્રીનિંગ અને બ્લડ પ્રેશર ચેકઅપ કેમ્પ ગોઠવાયા હતા. આ કાર્યક્રમમાં અંદાજે 9000થી વધુ નાગરિકોએ આરોગ્ય તપાસ કરાવી લાભ લીધો. નિષ્ણાતોના મતે ભારતમાં 101 મિલિયન લોકો ડાયાબિટીસથી પીડિત છે, જ્યારે 136 મિલિયન લોકો પ્રી ડાયાબિટીસના ઝોનમાં છે. ચિંતાજનક વાત એ છે કે 50%થી વધુ કેસનું નિદાન જ થતું નથી, જેના કારણે આ રોગ આગળ જતા હૃદયરોગ, કિડની ફેલ્યોર જેવા ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. આજના અવેરનેસ કાર્યક્રમમાં નિષ્ણાતોએ નિયમિત વ્યાયામ, સ્વસ્થ આહાર અને વહેલી તકે તપાસનું મહત્વ સમજાવ્યું. ત્યારે આઈએમએ આવા કેમ્પ વર્ષભર ચાલુ રાખવાની જાહેરાત કરી છે.
હું પોતે આંખનો સર્જન છું. ડાયાબિટીસ એકલા આંખમાં જ અસર નથી કરતી, પણ એ દરેક સ્ટ્રોક આવી શકે, કિડની ફેલ્યોર થઈ શકે, કાર્ડિયક ડિઝીઝ થઈ શકે અને બીજા ઘણા ડિસીઝ એવા થાય કે જે પેશન્ટનું કમોતે મોત લાવતું હોય છે. એના માટે આ અવેરનેસ પ્રોગ્રામ અમારા વાઇબ્રન્ટ જે આઈએમએના પ્રમુખ છે ડૉક્ટર જિગ્નેશ શાહ, એમનો આ it is a brain child અને 100 જગ્યાએ 100 ગાર્ડનમાં મોર્નિંગ વોકર્સ માટે આ રાખ્યું છે અને that is a wonderful thing.
છે કે 50% લોકો હજુ પણ અનડાયગ્નોસ છે. જેટલા બી ડાયાબિટીસના કેસીસ છે, આજે અત્યારે ઇન્ડિયામાં 101 મિલિયન કેસીસ ડાયાબિટીસના છે અને 136 મિલિયન કેસીસ પ્રી ડાયાબિટીસના છે, પણ એટલા જ અનડાયગ્નોસ છે. એટલે એવા અનડાયગ્નોસ લોકોને આપણે જો ડિટેક્ટ કરી શકીએ તો આવી કોઈક એક્ટિવિટીઓ કરીશું જ તો જ આપણે આવા કેસીસને પકડી શકીશું. અને એટલા માટે Ahmedabad Medical Association, Ahmedabad Municipal Corporation, International Diabetic Federation અને ફેમિલી ફિઝિશિયન એસોસિએશન, અમે ચાર સંસ્થાઓ ભેગા થઈને Ahmedabad માં એક સામટા 100 પ્લેસીસ પર કેમ્પ કરી રહ્યા છે. અને આવું ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે કે એક સામટા 100 પ્લેસીસમાં Ahmedabad માં જે કેમ્પ થઈ રહ્યો છે. અને અમારો પ્રયત્ન છે કે આવી રીતના આજે 10,000થી વધારે લોકોના સ્ટડી કરીએ અને એમાંથી એવા ડિટેક્ટ કરીએ કે જે લોકો અનડાયગ્નોસ છે એને ડાયાબિટીસ કે બીપીના કેસીસ જો ડિટેક્ટ કરીએ. આ અમારો ધ્યેય છે આજના માટેનો.